આ રોમન સ્ટાઇલ ગેટ પેક સોસાયટીમાં તમારું નવું સપનાનું ઘર બનશે.
48 બંગલોની પાટીદાર સોસાયટી, બીજું શું જોઈએ?
તો ચાલો આ ગેટ પેક સોસાયટી મધુવન વિલાની વિઝિટ કરીએ.
વિઝિટ કરીએ, આવો પ્લીઝ welcome.
આ બધા જ બંગલોમાં તમને આકર્ષક એલિવેશન મળી જાય છે. તો ચાલો આપણે 80 વારના બંગલોની ટૂર કરીએ. સૌપ્રથમ માપ સાઇઝની વાત કરું તો તમને 17 ફૂટનું ફ્રન્ટ અને 43 ફૂટની ઊંડાઈ મળી જવાની છે. તો ચાલો આપણે પાર્કિંગ એરિયાની વિઝિટ કરીએ. આપ જોઈ શકો છો, બે કાર રહી શકે તેવડું પાર્કિંગ એરિયા આપેલો છે. પાછળની સાઈડ તમને એક બેડરૂમ મળી જાય છે. તો ચાલો હવે આપણે ફર્સ્ટ ફ્લોર ઉપર જઈએ. અત્યારે આપણે ફર્સ્ટ ફ્લોર ઉપર આવી ગયા છીએ, જ્યાં મોટી પોર્ચ મળી જાય છે. અહીંથી જોઈ શકો છો સોસાયટીનો નજારો. તો ચાલો હવે આપણે લિવિંગ એરિયામાં એન્ટર થઈએ. 17 ફૂટનું ફ્રન્ટ હોવાને લીધે મોટો લિવિંગ એરિયા મળી જાય છે. તેમાં મોટી વિન્ડો આવી જાય છે અને આ સાઈડ ટીવી યુનિટ માટેની પ્રોપર જગ્યા આવી જશે.
વિશાળ kitchen area L type platform સાથે અને તેમાં જુઓ ચીમનીના પોઈન્ટ, આરઓના પોઈન્ટ અને અહીંયા જુઓ આ બાજુ વિશાળ વોશિંગ એરિયા આપેલો છે, જોઈ શકો છો તમે. અને જો એની એક્ઝેક્ટ આમ આવતા જ જુઓ તમને અહીંયા સ્ટોરેજ એરિયા મળવાનો છે ટેબલ ટોપ સિંક સાથે. અને ચાલો આપણે ફર્સ્ટ બેડરૂમની વિઝિટ કરીએ. ફર્સ્ટ બેડરૂમ પણ વિશાળ છે, તેમાં પણ જુઓ તમને માર્બલના કબાટ અને અટેચ વોશરૂમ આપેલો છે હો.
ચાલો હવે સેકન્ડ ફ્લોર ઉપર જઈએ. સેન્ડવિચ ટપા અને સ્ટીલની રેલિંગ મળી જાય છે વુડન ફ્રેમ સાથે. સેકન્ડ ફ્લોર ઉપર બંને બાજુ બેડરૂમ આવી જાય છે. તો ચાલો આપણે માસ્ટર બેડરૂમની વિઝિટ કરીએ. આપ જોઈ શકો છો, વિશાળ બેડરૂમ માર્બલના કબાટ સાથે કમ્પ્લીટ છે અને આ બેડરૂમની યુએસપી છે મોટી સ્ટેન્ડિંગ બાલ્કની. આપ જોઈ શકો છો, ફૂલ હવા ઉજાસ આ બેડરૂમમાં જળવાઈ રહે છે આ વિન્ડોને લીધે. ત્યારબાદ જોઈ શકો છો, તમને અટેચડ ટોયલેટ બાથરૂમ અહીંયા મળી જાય છે, જે પણ મોટું છે. તો ચાલો આપણે થર્ડ બેડરૂમની વિઝિટ કરીએ. આપ જોઈ શકો છો, આ થર્ડ બેડરૂમ પણ માર્બલના કબાટ સાથે કમ્પ્લીટ છે અને આની ખાસ વાત છે કે અહીંયા તમને એક મોટો સ્ટોરેજ સ્પેસ પણ મળી જાય છે અને અહીંયા તમારું અટેચડ ટોયલેટ બાથરૂમ આવી જાય છે.
સીડી રૂમમાં આવી ગયા છે, તેમાં બંને સાઈડ ટેરેસ મળવાની છે. તો ચાલો આપણે આ બાજુ ટેરેસમાં જઈએ. તેમાં જો ઉપર વિશાળ 1500 લીટરની ટાંકી મળવાની છે હો. અને સીડી રૂમમાં જો બંને સાઈડ લોખંડના દરવાજા આપેલા છે, એટલે કોઈ ભેજનો કોઈ પ્રશ્ન જ ન રહે. આ બાજુ જો સોસાયટીનો વિશાળ નજારો આવી રહ્યો છે હો.
આ સોસાયટીમાં તમને પેવર બ્લોક, નળ કનેક્શન, ગેસ કનેક્શન અને અંડરગ્રાઉન્ડ લાઇટિંગ મળી જવાની છે.
એમિનિટીઝની વાત કરીએ તો નાના મોટા પ્રસંગ માટે multipurpose hall, children play area અને બધી સુવિધા સંપન્ન આ સોસાયટી છે. હવે લોકેશનની વાત કરીએ તો Madhuban Villa, 80 Feet Road, Sarvoday School પાસે, આદર્શ ગ્રીન સિટીની બાજુમાં, Mavdi, Rajkot.